ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં પૈસાની લેતી દેતીને લઈને થયેલા વિવાદમાં જમાઈના મોટા ભાઈએ છરી વડે હુમલો કર્યો હતો. હુમલામાં જમાઈના સાસુ સસરા ઘાયલ થયા હતા. આરોપી અગાઉથી પૈસાની બાબતે ધમકીઓ આપતો હતો. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ ઘટનાની તપાસ વધુ શરૂ કરી છે.
હતું, અમે ઘરમાં હતા, મારા મમ્મી બહાર વાળતા હતા, તો એણે એવું કીધું કે અમારા પૈસા આપી દેજો અમને, બરોબર. એ અમારે જૂની વાત હતી. હવે અત્યારે એ અવારનવાર અમને હેરાન કર્યા કરે છે, ઘર પાસે ગાળું બોલીને તેને એવું બધું કરે. આજે તો એણે છરી કાઢી મારા મમ્મી સામે કે પૈસા આપો નકર આવ્યું છે તમારું એમ. તો મારા મમ્મી કે ભાઈ તું વયો જા, આમ તેમ એમ કરીને બે ઝપાઝપી થઈ, તો મારા પપ્પા દોડ્યા અને પછી વાહ છે ને હું દોડ્યો અને મારા મમ્મીને છરીના ઘા મારી દીધેલા છે, મારા પપ્પાને મારેલા છે અને અવારનવાર હેરાન કર્યા કરે છે અમને.